ખેડૂત મિત્રો, હું તેજસ ગામિત, ધરતી સીડ્સ કંપની. આજે આપણે અહીંયા જબરજસ્ત પ્લોટ દેખાઈ રહ્યો છે. આ પ્લોટ ઉપર આવેલા છે અને આ જે પ્લોટ છે એ બબલી ચોળી માટે ખાસ તૈયાર કરવામાં આવેલો છે. જે બબલી ચોળી છે એ દુનિયાની હાઇબ્રિડ ચોળી છે, પહેલી હાઇબ્રિડ ચોળી છે અને એને કેવી રીતના મલ્ચિંગ કરવામાં આવે છે, કેવી રીતના ડ્રીપ ઇરિગેશન ગોઠવવામાં આવે છે અને કેવી રીતના ઉત્પાદન લેવામાં આવે છે તે આપણા અનુભવી ફાર્મર અહીંયા મોજૂદ છે, એની પાસેથી જાણીશું. એમનું નામ છે યોગેશભાઈ, વિલેજ જેતવાડી, વ્યારા, તાપી. બરાબર. તો ગયા વર્ષે પણ આ ફાર્મર જે આપણા યોગેશભાઈ છે એમણે બબલી ચોળી બનાવી હતી. તો બબલી ચોળી વિશે એમનું શું કહેવું છે, એમનો શું અનુભવ રહ્યો તેના વિશે આપણે વાત કરીશું. બરાબર. તો યોગેશભાઈ, તમે ગયા વર્ષે બબલી ચોળી જે બનાવી હતી એ કેટલા સીડ્સ બનાવ્યા હતા?
એ લગભગ સાડી ત્રણસો સીડ બનાવ્યા હતા.
સાડી ત્રણસો સીટ. બરાબર.
હા,
તો આ સાડી ત્રણસો સીટ તમને આ એક પેકેટ કેટલાનું મળ્યું હતું તમને?
આ એક પેકેટ છ છસો રૂપિયાનું મળ્યું હતું મને.
છસો રૂપિયાનું મળ્યું હતું. બરાબર.
હા,
તમે ક્યારે એને જે સોઈંગ કરી, ક્યારે કરી હતી તમે, કયા મહિનામાં?
એ ગયા વર્ષે મેં ઓગસ્ટની વીસ તારીખે રોપેલા.
ઓકે ઓકે. તો તેમાં તમને ક્યાં સુધી ચાલી તમારી ચોળી ઓગસ્ટમાં રોપેલી? તો
એ લગભગ મેની વીસ તારીખ સુધી.
મેની વીસ તારીખ. તો તમને એમાં પ્રોફિટમાં કેવી રીતનું રહ્યું તમે જણાવશો જરા ખેડૂત મિત્રોને કે બબલી ચોળી તમને જે આ સીટ અઢાર ગ્રામનું સીટ છે, બરાબર, અઢાર ગ્રામનું જે પેકેટ છે, એટલે આ ફાર્મર મિત્રોને છ રૂપિયાની અંદર દાણો પડે છે.
હમ
તો ફાર્મર મિત્રોને એવો ઘણો બધો પ્રશ્ન થતો હોય કે આ સો રૂપિયાનું સીટ છે તો તમે ત્રણસો સીટ નાખ્યા હતા એટલે તમારે કેટલાનો અઢારસો રૂપિયાના થયા.
હા, અઢારસો નથી,
બરાબર. તો અઢારસો રૂપિયાના તમે નાખ્યા તો તમને એવું નથી લાગતું કે આ જરાક મોંઘી વેરાયટી મોંઘું પડે છે એવું કંઈ?
પણ એવું નહીં, પણ આઠ મહિના સુધી ચાલી ગઈ એટલે મને સારું ગમે છે. હજુ પાણી જરા ખૂટી ગયું એટલે, નહીં તો બાર મહિના નીકળી જતે.
બરાબર. તો સાંભળ્યું ખેડૂત મિત્રો, આઠ મહિનાને એમાં આઠ મહિનામાં જે તમે બબલી ચોળી ચલાવી તો એની અંદર તમારે એક દિવસ છોડીને કેટલું હાર્વેસ્ટિંગ થતું હતું?
એક દિવસ છોડીને ત્રણ જબલા, ચાર જબલા,
હાઈએસ્ટ સ્કોર કેટલા સુધી ગયેલો છે તમારો?
છ જબલા સુધી ગયો.
વિચાર કરો ખેડૂત મિત્રો, માત્ર અઢાર અઢાર અઢારસો ત્રણ પેકેટમાંથી છ જબલા સુધીનો ગયેલો છે અને કેટલા સુધી આપણે કેટલા નવ મહિના સુધી, આઠ મહિના સુધી આપણી ક્રોપ ચાલી.
હા, ચાલે.
એટલે ખેડૂત મિત્રો, આ જે બબલીની વેરાયટી છે એ લાંબા સમયગાળા માટે ઉત્પાદન ધરાવતી વેરાયટી છે અને માર્કેટમાં એનું કેવી રીતનું છે કે માર્કેટમાં ભાવમાં કેવી રીતનું જણાવશો જરાક?
માર્કેટમાં તો પાંચસોથી ઉપર જ આવે બજાર. પાંચસોથી હજુ સુધી નહીં વેચી મેં.
હા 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 ને પ્રોડક્શનમાં તો એકદમ કમ્પ્લીટ જ છે પ્રોડક્શનમાં.
પ્રોડક્શનમાં તો કમ્પ્લીટ, ભીંડાનું જેવું જ છે. એક દાડા
હા હા. હાઈએસ્ટ કેટલા સુધી ગયેલો છે ભાવમાં, રેટમાં વીસ કિલોનો જોવા જઈએ તો?
તેરસો પચાસ સુધી.
તેરસો પચાસ.
હા
ને એનો જે મિનિમમ રેટ છે આઠસો, નવસો ને હજાર ને ડાઉનમાં ડાઉન, હા હા ડાઉનમાં ડાઉન પાંચસો છસો રૂપિયા.
હા, મિનિમમ તો છસો રૂપિયા આવતા જ છે.
બરાબર. તો આપણે અહીંયા આવેલા છે તો યોગેશભાઈએ ફરીથી આ બોબલી માટેનો જે પ્લોટ તૈયાર કર્યો છે તો આપણે જોઈશું કે કેવી રીતના એમણે તૈયાર કર્યો છે. બરાબર. અહીંયા આગળ આવીશું. આ આપણે અહીંયા આખું ખેતર જરાક બતાવીશું વ્યવસ્થિત રીતે.
હા, તો યોગેશભાઈ, તમે આમાં જણાવશો કે આમાં તમે પાયામાં શું શું નાખેલું છે, કેવી રીતના તમે જમીન તૈયાર કરી છે, કેવી રીતના જરાક ફાર્મરને બતાવો તમારા અનુભવથી, એટલે જરાક ફાર્મર મિત્રોને ખબર પડે.
પહેલાં તો અમે બેડ તૈયાર કર્યા, ત્યાર પછી અમે ડીએપી ને પોટાશનું પાયામાં ખાતર વાપરેલું છે.
હમ હમ હા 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 હા
ત્યાર પછી પાછા બેડ હરખા કર્યા ઉપરથી.
ઓકે ઓકે
ત્યાર પછી પ્લાસ્ટિક પાથરી મંચિંગ કરેલું છે આ પ્લાસ્ટિક ઉપર.
મલ્ચિંગ. હમ
ત્યાર પછી બે બે ફૂટ અંતર રાખીને રોપેલા છે. આ
બરાબર. એટલે ખેડૂત મિત્રો, આપણે એવું છે કે જ્યારે પાયાની અંદર ડીએપી ને પોટાશ આપવામાં આવે તો ફોસ્ફરસ તથા પોટાશ મળવાથી છોડવો પહેલેથી જબરજસ્ત રોગપ્રતિકાર ક્ષમતા ધરાવે છે. એમાં કીટો અને જીવાતોનો જે અટેક છે તે ઓછો થાય, એને એનું હાર્વેસ્ટિંગ, એનું જે જવણ છે જબરજસ્ત થાય છે અને સ્ટમ્પ એકદમ જાડો નીકળે છે. બરાબર ને? તો તમે આગળનું જે આ પ્લાનિંગ છે, આ જે તમે સીધી લાઈન ગોઠવી છે, પછી આમાં આગળનું તમારે શું પ્લાનિંગ છે, કેવી રીતનું?
આગળનું પ્લાનિંગ છે, અહીંથી જાળી આવશે સીધી ત્યાં સુધી, એટલે જો બબલી ચોળી ઉપર જ આવી જશે.
હા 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 હા
ઉપર એટલે અહીંયા સુધી આ તાર છે ત્યાં સુધી આવી જશે, એટલે તોડવાનું સરળ રહેશે ને ચોમાસાનો સમય છે એટલે લોંગ ટાઈમ સુધી ચાલશે.
હા તો હા હમ તો ખેડૂત મિત્રો, આમાં શું છે કે બબલીનો બબલી ચોળી છે, ઓગસ્ટમાં નાખી હોય તો આપણે જમીન પણ કરી શકીએ છીએ, જમીન પણ પણ કરી શકીએ છીએ. પણ અત્યારે શું છે, ચોમાસું આવે છે, ચોમાસાની અંદર જો નીચે એના જો વેલા હોય એ નીચે દબાતા હોય, કાદવમાં પડતા હોય, તેથી ફંગસ આવવાની એવી સંભાવના હોય છે.
બરાબર.
એના માટે ખેડૂત મિત્રો ચોમાસાની અંદર આવી રીતના તાર બાંધે છે, ઉપર કેલિફોર્નિક રીતે તાર બાંધે છે. આ જે મંડપ દેખાય છે, આ તો કારેલી બારેલી બધું જ વેલાવાળી ક્રોપ આપણે લોકી બોકી કરી શકાય એના માટે બનાવેલો છે. પણ પ્રોપર જોવા જઈએ તો બબલીની અંદર સીધી લાઇનમાં એટલે કેલિફોર્નિકમાં કરવાનો હોય છે. તો આના માટે આ તૈયારી અહીંયા કરેલી છે. આપણે જોઈ શકીએ છીએ કે કેવી સરસ મજાની અહીંયા મંડપ તૈયાર કરેલો છે. બરાબર ને? બરાબર ખેડૂત મિત્રો, તો આપણે આગળ પણ જોઈશું આ કેવી રીતની એની તૈયારી કરેલી છે. આમાં શું ખેડૂત મિત્રોનો ઘણા બધા પ્રશ્નો હોતા છે કે આ બબલી ચોળીમાં પાયામાં શું ખાતર નાખવાનું ને ઉગી નીકળે પછી, દાખલા તરીકે બબલી ચોળી નીકળે એના પછી તમે એમાં શું ટ્રીટમેન્ટ કરો છો ખાસ?
એના માટે ફૂગ માટે નાખવું પડે કે બબલી ચોળી મરી નહીં જાય ઉપર.
હા હા સોઇલ કેર, બરાબર ને?
હા
એટલે સોઇલ કેરની ધ્યાન રાખવામાં આવે છે કે હા
હા, બસો લીટર લીટરનું પાણીમાં છોડીને ડાયરેક્ટ જ આપવાનું રહે.
ડાયરેક્ટ જ આપવાનું રહેશે, બરાબર ને?
હા. હમ
તો ખેડૂત મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે જે યોગેશભાઈએ છે આપણને સરસ મજાની જાણકારી આપી છે કે જે આ ડ્રીપ અને મલ્ચિંગમાં શું છે કે આપણને છોડવાને જેટલું જોઈએ એટલું પાણી મળી રહે છે.
ખાતર ખાતર હો ડ્રીપમાં જ આવે.
હા હા, ખાતર પણ આપણે ડ્રીપમાં છોડવાનું હોય છે, પાણી પણ ડ્રીપમાં, દવા પણ ડ્રીપમાં, એટલે ખેડૂતો વધારે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લઈ શકે છે. અને આ મલ્ચિંગનું મેઇન કામ છે. મલ્ચિંગ શું છે, ઠંડ ઠંડા વાતાવરણમાં આપણને હીટિંગ આપે છે અને એકદમ ફૂલ ગરમ હોય ને ત્યારે આપણને ઠંડક નિર્માણ કરે છે, તેથી છોડવાને કમ્ફર્ટેબલ રાખે છે.
હમ
એના લીધે છોડવો ડિપ્રેશનમાં જતો નથી અને જોરદાર પ્રોડક્શન આપે છે.
એક બાજુ નિદામણ હો બચી જાય,
બરાબર ને? હા, નિદામણ બચી જાય, ખાતરનો ખર્ચો બચી જાય, મજૂરીનો ખર્ચો બચી જાય ને છોડવાની લાઈફ ટાઈમ વધી જાય છે.
બચી જાય, વધી જાય.
બરાબર ને?
હા,
બરાબર. ચા આગળ આપણે જોઈશું કેવી રીતનું બનાવેલું છે.
તો આપણને યોગેશભાઈ સરસ મજાની જાણકારી આપી, બરાબર? તો બબલી ચોળી વિશે તમારે વધારે જાણકારી મેળવવી હોય તો અમને કોન્ટેક્ટ કરી શકો છો. અમારો ફોન નંબર છે નવ્વાણું જીરો ચાર અઠ્યાસી તેર ચૌદ. Okay, welcome.